Hello friends, welcome to Tasty Recipe channel. આજે આપણે બાજરીના રોટલા બનાવીશું એકદમ સરળ રીતે થાબડીને અને વણીને. જેમને હાથેથી ટીપીને નથી આવડતા તેમને પણ આવડી જાય એવી સરળ ટ્રીકથી આપણે રોટલા બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. બાજરીના રોટલા બનાવવા માટે તેનો લોટ તૈયાર કરી લેશું. તેના માટે એક કપ બાજરીનો લોટ લીધો છે. તેને કોઈ મોટા વાસણમાં એડ કરી દેશું, જેથી લોટને સરળતાથી મસળી શકાય. તેની સાથે વન ફોર્થ ટીસ્પૂન અથવા સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. લોટ બાંધવા માટે અડધો કપ પાણી લીધું છે. પહેલાં થોડુંક નમક પર પાણી એડ કરી અને નમકને ઓગાળી લેશું. થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ તૈયાર કરી લેશું. રોટલામાં ઘણા લોકો નમક પણ એડ નથી કરતા અને ઘણા લોકો એક ગ્લાસ પાણીમાં એક ટીસ્પૂન જેટલું નમક એડ કરી તેને ઓગાળી અને પાણીથી લોટ તૈયાર કરે છે, એમ પણ કરી શકાય. બાજરીના લોટમાં ચિકાસ વધારે હોય છે, એટલે થોડું થોડું પાણી એડ કરી અને લોટ તૈયાર કરવો. જો લોટ સોફ્ટ થઈ જશે તો રોટલો બરાબર નહીં બને. સરસ રોટલો બનાવવા માટે લોટ પણ એકદમ સરસ હોવો જોઈએ. લોટ એકદમ સોફ્ટ હશે તો બરાબર વણી નહીં શકાય કે થાબડી નહીં શકાય અને એકદમ કડક હશે તો તેમાં ક્રેક પડી જશે, એટલે લોટની કન્સિસ્ટન્સી પરફેક્ટ રાખવી. લોટ જો કઠણ હશે તો થોડું થોડું પાણી એડ કરી અને સોફ્ટ કરી શકાશે, પણ જો એકદમ ઢીલો થઈ જશે તો લોટ એડ કરો તો પણ તેની કન્સિસ્ટન્સી બરાબર નહીં થાય. અહીંયા બધા લોટને ભેગો કરી લીધો છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટને મસળી લેવાનો છે. રોટલીનો લોટ હોય તેવો સોફ્ટ રાખીશું તો રોટલો છે સરસ બનશે. હથેળીના આ ભાગથી લોટને મસળી લેવાનો છે. લોટ જેટલો સરસ મસળાશે રોટલો એટલો સરસ બનશે. લોટને તમે હાથમાં લ્યો તો હાથમાં લોટ ચોંટતો હશે, પણ જ્યારે બરાબર રીતે મસળાઈ જશે ત્યારે હાથમાં ચોંટશે નહીં અને સ્મૂથ થઈ જશે. રોટલો બનાવવા માટે એક સાથે ઝાઝો લોટ તૈયાર કરવામાં નથી આવતો. એક કે બે રોટલાનો લોટ તૈયાર કરી અને પછી બનાવવામાં આવે છે. લોટને આ રીતે મસળી લીધો છે. તેની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, રોટલીનો લોટ હોય તેવી સોફ્ટ રાખેલી છે. આટલો લોટ તૈયાર કરવામાં અડધા કપ પાણીનો ઉપયોગ કરેલો છે. તેમાંથી એક ટીસ્પૂન જેટલું પાણી બચેલું છે. હવે આપણે રોટલો બનાવી લેશું. આપણે અહીંયા Thabadiya Rotlo બનાવીશું. તેના માટે એક પાટલો લઈ લેશું અને લોટનો લુવો લઈ બોલ જેવું બનાવી અને હાથેથી પ્રેસ કરી દેશું અને થોડો એને ટીપી અને થોડો મોટો કરી લેશું. બે હાથેથી પ્રેસ કરતા જઈ અને થોડો મોટો કરી લેશું. હવે પાટલી ઉપર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી દેશું. ઘઉંનો અથવા બાજરીનો લઈ શકાય. તેના ઉપર લુવો રાખી દેશું. લુવા ઉપર પણ થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી દેશું. હવે હથેળીની મદદથી થોડું પ્રેસ કરતા જઈ અને આ રીતે ગોળ ફેરવશું અને હાથેથી થેપી લેશું. આ રીતે ગોળ ફેરવતા જઈ અને હાથેથી થેપતા જાશું. જેમ જેમ થેપાતો જશે તેમ રોટલો મોટો થઈ તૈયાર થતો જશે.
થેપો ત્યારે હાથમાં લોટ ચોંટતો હોય તેવું લાગે તો ફરી પાછો કોરો લોટ સ્પ્રિંકલ કરી દેવાનો અને ફરી પાછું થેપી લેવાનું. રોટલાની થિકનેસ તમારી પસંદ પ્રમાણે જાડી કે પતલી રાખી શકાય. હાથેથી ટીપીને ના આવડતું હોય તો આ ઓપ્શન બેસ્ટ છે અને ટેસ્ટ પણ હાથેથી ટીપેલા હોય તેવો જ આવે છે. એક્સ્ટ્રા લોટ હોય તેને હાથેથી સાફ કરી લેશું. તમે રોટલો તૈયાર કરો એ પહેલાં જ તવો છે ગરમ કરવા મૂકી દેવાનો. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે રોટલો બનીને તૈયાર છે. હાથેથી ટીપેલો હોય તેવો જ બનેલો છે ને. ફૂલ ફ્લેમ ઉપર તવાને ગરમ કરવા મૂકી દેવાનો છે. તવો એકદમ ગરમ થાય એટલે તેમાં રોટલો સેટ કરી દેવાનો. બે હાથેથી આ રીતે મૂકી તેના ઉપર હાથ ફેરવી દેવાનો, જેથી તેમાં એર ના ભરાય અને ભમરો ના પડે. અને ફૂલ ફ્લેમ ઉપર રોટલાને વીસથી ત્રીસ સેકન્ડ માટે શેકી લેવાનો છે. વીસથી ત્રીસ સેકન્ડ થાય એટલે તેની સાઈડ રિમૂવ કરી અને તેની સાઈડ ચેન્જ કરી લેવાની અને એકાદ મિનિટ સુધી બીજી સાઈડ પણ કૂક થવા દેશું. રોટલો તવા ઉપર મૂકો ત્યારે તેમાં એર ભરાય અને થોડીક જગ્યા ફૂલી જાય છે. તેને આ કાઠિયાવાડી ભાષામાં ભમરો પડવું કહેવાય છે. તમે જો વ્યવસ્થિત રીતે રોટલાને સેટ કરશો તો તમારે એવું નહીં થાય. ઉપરની સાઈડ છે કાચું પાકું શેકવાનું, જેથી રોટલો છે બરાબર ફૂલશે. ત્રીસ ચાલીસ સેકન્ડ થાય એટલે તેને આપણે ચેક કરી લેશું. રોટલાને હજી થોડો ક્રિસ્પી થવા દઈશું. હવે બીજી સાઈડ શેકી લેશું. હું આ રોટલાને ફુલકા રોટીની જેમ શેકીશ, ડાયરેક્ટ ગેસ ઉપર જ શેકી લઈશ. તમારે તવા ઉપર શેકવો હોય તો સાઈડ ચેન્જ કરી અને શેકાવા દેવાનું. રોટલાને ગેસ ઉપર રાખી અને બીજી બાજુ આપણે સાઈડ ચેન્જ કરી ફુલકા રોટીની જેમ ફેરવતા જશું અને શેકી લેશું. થોડીક જ વારમાં રોટલો એકદમ ફૂલી ગયો છે, જોઈ શકાય છે. હું આ રોટલાને થોડો ક્રિસ્પી કરું છું એટલે હજી થોડો વધારે શેકી લઈશ. રોટલો શેકાય અને તૈયાર થઈ ગયો છે. હવે રોટલાને વણીને બનાવીશું. રોટલો બનાવવાની આ એકદમ સરળ રીત છે. તમને જો હાથેથી ટીપીને કે થેપીને ન ફાવતું હોય તો આ રીતથી તમે ખૂબ જ સરળતાથી બનાવી શકો છો. હવે લોટ લઈ લેશું, તેનો લુવો તૈયાર કરી લેશું અને હાથેથી થેપી થોડો મોટો કરી લેશું. પાટલી ઉપર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી દેશું. જો તમારે કોરો લોટ સ્પ્રિંકલ ના કરવો હોય તો બે પ્લાસ્ટિકની સીટ રાખીને પણ તમે આ રોટલાને બનાવી શકો છો. લુવાને થોડું થોડું ફેરવતા જઈ અને વેલણથી હળવા હાથે વણી લેશું. હળવા હાથે વણીશું જેથી રોટલો છે ચીપકી ના જાય. વણીને રોટલા એકદમ પતલા કરી શકાય છે. જે લોકોને પતલા રોટલા ભાવતા હોય તેના માટે બેસ્ટ છે. મોસ્ટ ઓફ રેસ્ટોરન્ટ કે કોઈ પ્રસંગ હોય ત્યારે આ રીતે જ વણીને રોટલા બનાવવામાં આવતા હોય છે. ફક્ત એક જ મિનિટમાં વણી અને તૈયાર કરી શકાય છે. હાથેથી ટીપેલા રોટલા થોડા જાડા હોય તેવા સરસ લાગે છે, પણ આ રીતે વણીને બનાવેલા રોટલા છે પતલા સરસ લાગતા હોય છે. ફક્ત એક જ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. તમને આ રીતે બતાવી દઉં, બંને બાજુએથી બતાવી દઉં. એકદમ સરસ એવો રોટલો વણાઈ અને તૈયાર થઈ ગયો છે.
અહીંયા તવો પણ એકદમ ગરમ થઈ ગયો છે. રોટલો વણું એ પહેલાં તવાને ગરમ મૂકી દેવાનો. રોટલાને તાવડીમાં સેટ કરી દઈશું. વણેલા રોટલાનો ફાયદો એ છે કે લોખંડના તવા ઉપર પણ સરસ રીતે શેકી શકાય છે. જ્યારે હાથેથી ટીપેલા અને થાબડેલા રોટલા છે એ માટીના તવામાં સરસ થાય છે. નીચેની બાજુ રોટલાને વીસથી ત્રીસ સેકન્ડ અથવા કાચો પાકો શેકી લેશું. વીસથી ત્રીસ સેકન્ડ થાય એટલે તેની સાઈડ ચેન્જ કરી લેશું અને નીચેની બાજુ પણ બરાબર રીતે શેકાવા દેશું અને એકાદ મિનિટ થાય એટલે આપણે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો નીચેની બાજુ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે તેની સાઈડ ચેન્જ કરી અને બીજી બાજુ પણ શેકાવા દેશું. હવે તેની સાઈડ ચેન્જ કરી અને ઉપરની સાઈડ પાણીવાળો હાથ લગાવી દેવાનો. આ રીતે કરવાથી ઉપરનું પણ સોફ્ટ થઈ જાય છે અને નીચેની બાજુ રોટલો ફૂલી જશે. અડધીક મિનિટ જેટલો શેકાઈ જાય એટલે આપણે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો રોટલો સરસ રીતે ફૂલી અને બરાબર શેકાઈ ગયો છે. જો રોટલાને હજી વધારે ક્રિસ્પી કરવો હોય તો થોડીવાર તવા ઉપર વધારે શેકાવા દેવાનો. રોટલો શેકાઈ જાય એટલે ચપ્પુથી તેનું ઉપરનું પડ અલગ કરી લેશું અને અંદરની બાજુ અને ઉપરની બાજુ ઘી લગાવી દેશું. ફ્રેન્ડ્સ, બાજરાના રોટલા બનાવવા માટેની છે ને એકદમ ઇઝી ટ્રીક. બાળકો પણ આ વીડિયો જોઈને સરળતાથી રોટલા બનાવી શકે એવી ઇઝી રીત છે. તો તમે પણ આ રીતે રોટલા બનાવજો અને તમારા અનુભવો મારી સાથે શેર કરજો. જો તમને અમારી આ રીત પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.